વડોદરા કોટેશ્વર ગામના નાળા મામલે બે અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. વડોદરાના કોટેશ્વર ગામના નાળા મામલે બે અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર દ્વારા શોકોઝ નોટિસ અપાઈ છે. સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારનું નિવેદન છે કે વોર્ડ નંબર અઢારના કાર્યપાલ ઇજનેર વિશાલ ઠાકુરને નોટિસ આપી એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પાર્થરાજ દવેને પણ નોટિસ આપવામાં આવી છે. દર વર્ષે કોટેશ્વર નાળામાં નજીવા વરસાદમાં પાણી ભરાતા હોય છે. આ વર્ષે નાળાને પહોળો કરવાનો ઓર્ડર અપાયો હતો, પરંતુ એપ્રોચ રોડ પણ બનાવવાનો ઓર્ડર અપાયો હતો. સિટી એન્જિનિયરે મુલાકાત લેતા ક્ષતિઓ બહાર આવી હતી, જેને લઈને બંને અધિકારીઓને નોટિસ આપવામાં આવી છે.
અમે જ્યારે કોટેશ્વર નાળું જે છે તે રાતોરાત, એટલે બહુ જ ટૂંકા સમયની અંદર એ નાળાની કેપેસિટી વધારવાનું અમે આ વર્ષે કામ કર્યું. દર વખતે સામાન્ય વરસાદની અંદર એ નાળાના ઉપરથી પાણી પસાર થઈ જતું હતું અને રહીશો અવર જવર કરી શકતા ન હતા, એટલે અમે એની કેપેસિટી છે તે ડબલ કરી નાખી અને એના પરિણામે આ વખતે આટલો વરસાદ પડ્યો પણ હજી સુધી નાળું છે તે એની ફિફ્ટી પર્સન્ટ કેપેસિટીથી જ ચાલે, એટલે પચાસ ટકા તો હજી ફ્લો બી થયો નથી. એટલે એની કેપેસિટી વધારવાના કામ કરવાના ભાગરૂપે જે આજુબાજુના અપ્રોચ રસ્તા હોય એ પણ ઓબ્વિયસલી ખોદાણ થયું એટલે ડેમેજ થયા હતા, તો એનું જે રિસ્ટોરેશન કહેવાય એનું કામ જેટલી ઝડપથી કરવું જોઈતું હતું અને જેટલા પ્રમાણમાં કરવું જોઈતું હતું તે પ્રમાણ ઓછું જણાઈ આવ્યું હતું. જે પ્રમાણે કરવામાં આવ્યું હતું તે પણ યોગ્ય ન જણાયું એવું મારા પર્સનલ ઓબ્ઝર્વેશનમાં જ્યારે આવ્યું, એટલે એના માટેના જે જવાબદાર એન્જિનિયર છે, ડેપ્યુટી એન્જિનિયર અને એની નીચેના આસિસ્ટન્ટ એન્જિનિયર, એ બંનેને નોટિસ આપવામાં આવી છે.
કઈ પ્રકારની નોટિસ છે?
નોટિસ એમને યોગ્ય પ્રકારની કામગીરી, એનું સુપરવિઝન વગેરે સમયસર ન કરાવવાના કારણે એમને નોટિસ આપવામાં આવી છે.